નકર હું છે ને ક્યાંક બહાર નીકળું તો બહુ જમવાનું આપણે ન હોય, નાસ્તો પાણી કરી લઉં, પણ જમવાનું સારું હતું એટલે કીધું ટેસ્ટ કરીએ કે test.
Hello friends, good morning, Har Har Mahadev. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે જો હું થોડાક દિવસથી આવ્યો તો વડોદરા, બરોડા. તો બરોડાથી અત્યારે જો હું નીકળી ગયો છું બસ સ્ટેન્ડ જવા માટે, કેમ કે વરસાદ બહુ છે. તો અત્યારે જો વરસાદ રહી ગયો છે અને મોસમ બહુ જોરદાર છે, તો તમે જોઈ શકો છો. અને ભાઈ વરસાદે ભૂકા કાઢ્યા એટલે પછી મારે જે કામ હતું બતાવીને વડોદરાથી નીકળી ગયો ભાવનગર જવા માટે. તો અત્યારે જો હું જાઉં છું બસ સ્ટેન્ડે, પણ અત્યારે વરસાદનું મોસમ બહુ સારું છે. તો ચલો હવે આપણે બસ સ્ટેન્ડ જઈને તમને મળશું. અને વડોદરામાં જો આપણા વીડિયો જોતા હોય તો જરા કોમેન્ટ કરીને કહી દેજો આ સર્કલ કયું છે.
તો ચલો જો આપણે અત્યારે વડોદરાના બસ સ્ટેન્ડે આવી ગયા છીએ અને હવે આપણી બસ ક્યાં આવે એ જોવાનું છે. વડોદરાનું બસ સ્ટેન્ડ છે જો. તો ચલો હવે આપણે ધીમે ધીમે આગળ જઈશું. અહીંયા ટિકિટ બારી ને એવું બધું છે. જગદીશ આપણી
છે લગભગ
10, 10:30ની છે બસ. તો ચલો જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ વડોદરામાં. પેસેન્જર છે આપણા ભાવનગરવાળા, એસટી સલામત સવારી.
તો ચલો આપણે જેમ આગળ તમે વીડિયો જોયા, વડોદરાથી આપણે નીકળી ગયા છીએ કમ, અને અત્યારે કંઈ હોટલ રાખી છે પાછળ તમે જોઈ શકો. આ પહેલી વખત એસટીવાળાની બસે હોટલ બહુ મસ્ત રાખી છે. તમને હોટલ દેખાડું એક વખત.
આ ફર્સ્ટ ટાઈમ મેં એસટી વાળાની બસવાળાએ એવી કંઈક જગ્યાએ રાખી છે કે જ્યાં જમવાની બહુ મજા આવે એમ. પહેલી વખત આટલા ટાઈમમાં ભાઈ જમવાનું હતું ને બહુ મસ્ત હતું. તમે પણ જો એકવાર 50 રૂપિયા, 50 રૂપિયામાં જો એક જાતનું શાક, 3 રોટલી અને દાળ ભાત, એટલે 4થી 5 વસ્તુ આવે, તમે આરામથી પેટ ભરીને ખાઈ શકો એટલું. જો 50 રૂપિયામાં છે ને અહીં તમને ખાવા અને બહુ મસ્ત મળશે. તો તમે પણ જો આ સાઈડથી વડોદરાથી સુરત, વડોદરાથી આવતા હો, ભાવનગર છે એ બાજુ ગમે એ બાજુ, તો તમને આ હોટલ મળી જશે. લોકેશન તો મને બહુ ખ્યાલ નથી, પણ જમવાની હોટલ બહુ સારી છે, તો તમે પણ એક વખત અહીંયા આવો, વિઝિટ કરો. બહુ જમવાનું ભાઈ આપણને બહુ મજા આવી, એમાં ના નહીં. હું પહેલી વખત આવી જગ્યાએ જમ્યો, નકર હું છે ને ક્યાંક બહાર નીકળું ને તો બહુ જમવાનું આપણે ન હોય, નાસ્તો પાણી કરી લઉં, પણ જમવાનું સારું હતું એટલે કીધું ટેસ્ટ કરીએ, કે ટેસ્ટમાં બહુ મસ્ત મજા આવી ગઈ. જમવાનું સારું હતું બસ. ચલો તો જો હવે અમારી બસ ઉપડશે, ડ્રાઈવર આવી ગયા છીએ. હું જાઉં છું ભાવનગર, વડોદરા કામ હતું તો કામ પતાવી દીધું, હવે જઈએ છીએ અમે ભાવનગર. તો ચલો હાલો, અત્યારે જો વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે પાછો. મોબાઈલ આપણે પલ્લે છે, આપણે કાંઈ વોટરપ્રૂફ મોબાઈલ છે નહીં, અને વરસાદ આવે છે તો આપણે ધીમે ધીમે નીકળીએ. ચલો ડ્રાઈવરે આવી ગયા છે, તો ચલો તમને ભાવનગર જઈને જ મળશું.
તો હમણાં 2-3 દિવસથી ખૂબ જ વરસાદ હતો. તો તમે જો બસની બહારની બાજુ જ્યાં જોવો ત્યાં એકલું પાણી પાણી ને પાણી, પાણી સિવાય કાંઈ દેખાતું જ નથી. અને ભાઈ નજારો બહુ સારો હતો. વરસાદ હતો એટલે આપણે કાચ કાંઈ ખોલ્યો નહોતો, કારણ કે પાણી અંદર આવતું, છાંટા આવતા. એટલે તમે જો જ્યાં જોવો ત્યાં બધું પાણી પાણી જ દેખાય તમને. તો ચલો અત્યારે જો આપણે આવી ગયા છીએ બોર તળાવ. આપણે વડોદરાથી તો આવી ગયા, પછી આવીને આપણે ચોકડી આંટો મારવા નીકળી ગયા બહાર બોર તળાવ. તો જો બોર તળાવ અમારે છે ને ફૂલ અત્યારે ભરતી આવી ગઈ છે ને ફૂલ પાણી આવી ગયું છે. તમે જુઓ કેટલું પાણી આવી ગયું છે. આની થોડાક ટાઈમ પહેલાં હું આવ્યો હતો ને તો પાણી અડધું હતું, અત્યારે પુષ્કળ પાણી આવી ગયું છે.
ફૂલ અને બોરતળાવમાં આમે જઈએ ત્યાં દરવાજા છે, તમને દેખાય જ્યાં ખબર પડશે અત્યારે દરવાજા લેવલ લગી પાણી આવી ગયું છે,
જો સામે જે દરવાજા તમને દેખાડું છું ને ત્યાં દરવાજા છે, દરવાજાના લેવલ લગીએ ત્યાં પાણી આવી ગયું છે, નીચેના લેવલ લગી. અને ભાઈ પાણીનું ભાઈ આવક પુષ્કળ આવે છે, 1-2 દિવસમાં લગભગ ઓવરફ્લો થઈ જશે.
પાણી.
તો ચલો હવે આપણે ઘર બાજુ જઈશું. અને અત્યારે અહીં છે ને પુષ્કળ પવન આવે છે ને એના લીધે મારો અવાજ નથી સરખો આવતો, પવનનો બહુ અવાજ આવે છે. તો હમણાં ઘણા ટાઈમથી તો આપણા બ્લોગય નથી આવતા, હમણાં રેસીપીના ને બધા વીડિયો આવે છે. તમને કેવા લાગે છે કોમેન્ટ કરીને કહી દેજો. અને હા, જો વીડિયો અમારા સારા લાગતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થોડાક ટાઈમ જશે એટલે આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરી દઈશું પાછા. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.